ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત અને ગુજરાતમાં દારૂબંધી, આવા સૂત્રો જ્યારે લોકો સાંભળે છે ત્યારે ભલે ગુજરાતની છબી કંઈક અલગ લાગતી હશે, પરંતુ સુરતમાંથી એક ચોંકાવનારું દ્રશ્ય સામે આવ્યું છે, જ્યાં નાના નાના બાળકો અભ્યાસ કરતા હોય તેવી સુરતની એક આંગણવાડી હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે શહેરના ઉધના વિસ્તારમાં આવેલી વિજયનગરની આંગણવાડીમાં ઢગલાબંધ દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી રહી છે. દારૂ બિયરની બોટલો જોવા મળતા આંગણવાડીના સુપરવાઇઝરે કહ્યું કે અગાઉ અમે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ કરી ચૂક્યા છે, તો સ્થાનિકોએ કહ્યું કે અહીં ચાર સોસાયટીના બાળકો આવે છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં સાંભળવામાં આવતી નથી. ઉધનાના વિજયનગરની આંગણવાડીમાં દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી હતી. એક બાજુ નાના ભૂલકાઓ અહીં આવીને મા સરસ્વતીની વંદના કરે છે તો અભ્યાસ કરે છે, ત્યાં બીજી બાજુ અહીં દારૂ બિયરની ખાલી બોટલો જોવા મળી રહી છે. દારૂની પોટલી, દારૂની બોટલ અને બિયરના ટીન જોઈને ચોક્કસથી કહી શકાય છે કે અહીં રાત્રિના સમયે કઈ રીતે અસામાજિક તત્વો આવે છે અને દારૂની મહેફિલ કરે છે. જોકે સમગ્ર મામલે સુરત મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડી સુરક્ષાને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. રાત્રિ સમયે કઈ રીતે અહીં લોકો આવીને દારૂની મહેફિલ માણી રહ્યા છે? તંત્ર શું કાર્યવાહી કરશે? આ મોટો પ્રશ્ન છે. ઉલ્લેખનીય છે કે પચાસ મીટરની આસપાસ જ ઉધના પોલીસ ચોકી આવી છે, તેમ છતાં અહીં કઈ રીતે અસામાજિક તત્વો બેફામ દારૂની મહેફિલ માણી રહ્યા છે? શું પોલીસનો પણ કોઈ ખોફ નથી? જો કે સમગ્ર આંગણવાડીની ચર્ચાએ અંતે જોર પકડ્યું તો પોલીસ વિભાગ ઘટના સ્થળે જઈને કાર્યવાહી આદરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.